નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ વિવાદમાં સપડાઈ રહી છે. ગુજરાત પોલીસના કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ એવા કામ એમણે દિવાળીના સમય કર્યા છે કે આપણને ખરેખર સલામ કરવાનું મન થાય, તેમના કામથી આપણી છાતી ગજગજ ફૂલે. પણ કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓ એવા પણ હતા કે તેઓના કારણે ગુજરાત પોલીસને શર્મસાર થવું પડે. આવી જે ઘટના અમરેલીમાં થોડાક દિવસ પહેલા બની, ત્યારબાદ હવે sabarkanthaમાં એક ગામમાં પોલીસ છે તે જે બબાલ થઈ હતી તે સમાધાન કરવા માટે પહોંચે છે, પણ આ તો પોલીસ ઉપર જ ગંભીર આરોપ લાગી રહ્યા છે કે પોલીસ દારૂ પીધેલી હાલતમાં પહોંચી ગઈ. શું મામલો છે, શું હકીકત છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત પોલીસની કામગીરી અવારનવાર ચર્ચામાં હોય છે, પ્રશંસાને પાત્ર પણ હોય છે અને ક્યારેક ક્યારેક છબી ખરડાય એવા કામ પણ થતા હોય છે. ત્યારે વાત કરવી છે, આ દિવાળીનો પર્વ ગયો ત્યાં ગુજરાત પોલીસના કેટલાક અધિકારીઓએ ખૂબ સારી કામગીરી કરી, માનવતાઓ મહેકાવી, પણ કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ એવા કૃત્ય પણ કર્યા જેના કારણે પોલીસ ડિપાર્ટમેન્ટની છબી પણ ખરડાઈ. થોડાક દિવસ પહેલાં અમરેલીના સલડી ગામમાં જૂથ અથડામણ થઈ, ત્યાં પોલીસકર્મી છે પીસીઆર વાનવાળા ત્યાં પહોંચે છે, તેમને જૂથ અથડામણની કામગીરી છે તેના સમાધાન કરવાની જરૂરિયાત હતી, પણ તે દારૂ પીધેલામાં હોય તેવા આરોપો તેમના પર લાગે છે. ગ્રામજનો વિરોધ કરે છે અને એ પોલીસકર્મીને ભાગવું પડે છે. ત્યારબાદ હવે sabarkanthaના હિંગળાજ ગામનો વીડિયો સામે આવ્યો છે. હિંગળાજ ગામમાં એક ગામમાં કોઈ બાબતને લઈને બબાલ થાય છે અને બબાલના સંદર્ભમાં ગ્રામજનો છે તે પોલીસને જાણ કરે છે, પોલીસની ટીમ ત્યાં પહોંચે છે. sabarkanthaના પીસીઆરમાં કેટલાક પોલીસકર્મીઓ છે તે ગ્રામજનો સાથે વાતચીત કરે છે અને અચાનક જ એવા આરોપો પોલીસ ઉપર લાગવા લાગ્યા કે તેઓ દારૂ પીધેલી હાલતમાં છે અને ગાડીની અંદર દારૂ છે. તો એ વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. પહેલાં તો આ વીડિયો સામે આવ્યો છે, આપ આ વીડિયો જુઓ.
તમે ડ્રિંક કરેલું છે? તમે ડ્રિંક કરેલું છે? તમે ડ્રિંક કેમ કરેલું છે?
એ દારૂ પીધો છે કાકા? પીધેલો ઉતારો ને ઉતારો કે છો ભાઈ. દારૂ પીધો છે?
તમે
તમે દારૂ કેમ દારૂ પીધો છે? પોલીસ ડ્યુટી ઉપર છો, કેમ દારૂ પીધો છે? જવાબ આપો તમે અત્યારે હાલ.
એ બિન ડ્રેસમાં કેમ છે?
ના ના, એ તો ચિંતા છોડી દે, બિનડ્રગ્સ દારૂ કેમ પીધેલો છે? દારૂ પીધેલો છે કે નહીં?
દારૂ પીધો છે ને તમે?
તમે દારૂ પીધો છે કે નહીં?
તમે દારૂ પીધો છે?
તમે દાદાગીરી કરો છો કે
તમે દારૂ પીધો છે?
ના, એમ તો પૂરી જ દો, એને પૂરી દો, એને પૂરી દો. પણ તમે કેમ દારૂ પીધો છે?
એને પૂરી દો.
બોલાવો ને જાદવને પોલીસ. તમે એક પ્રશ્ન દારૂ કેમ પીધેલો છે?
તમને કોણ પૂછે? એમ નહીં, હું શું કહું છું? તમે દારૂ પીધો છે?
ગાડી પર ઉતારે.
એમ નહીં, તમે
લઈ જવાનું
તમે દાદાગીરી તમારી ફરજમાં શું આવે? તમારી ફરજમાં શું આવે?
હવે જે વિડીયો સામે આવ્યો છે તે હિંગળાજ ગામના એક ગ્રામજન દ્વારા વાયરલ કરવામાં આવી રહ્યો છે. તેમાં એ વિડીયોમાં આ વ્યક્તિ દાવો કરી રહ્યો છે કે પોલીસ દારૂ પીધેલી હાલતમાં છે. આ પ્રકારના ગંભીર આરોપો સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. જોકે આ મામલે sabarkantha police દ્વારા એક પ્રેસ not મૂકવામાં આવી છે અને પ્રેસ નોટમાં જાહેર કરવામાં આવ્યું છે કે આ પ્રકારે જ્યારે હિંગળાજ ગામમાં પોલીસ સમાધાન કરવા માટે પહોંચી ત્યારે કેટલાક લોકો પોલીસના કામમાં રૂકાવટ ઊભી કરવા, અડચણ ઊભી કરવા તેમના પર ખોટા આક્ષેપો કરી રહ્યા છે અને ખોટી ભ્રામક વાતો, અફવાઓ છે તે પોલીસ પ્રત્યે ફેલાવી રહ્યા છે અને પોલીસની કામમાં રૂકાવટ ઊભું કરી રહ્યા છે. તે પ્રકારની વાત પોલીસ દ્વારા સ્પષ્ટતામાં કરવામાં આવી છે. ત્યારે હવે કોણ સાચું છે, કોણ ખોટું છે, આ મામલાની જો ઊંડાણપૂર્વક તપાસ થાય તો આગામી દિવસોમાં હકીકત બહાર આવી શકે છે કે પોલીસ કર્મીઓ પર જે આરોપ લાગી રહ્યા છે તે આરોપમાં સત્યતા કેટલી છે અને આમાં જે sabarkanthaના એસપી છે પાર્થરાજસિંહ ગોહિલ, તેઓ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તેઓ આ મામલાની તપાસ કોને સોંપે છે અને શું આગામી દિવસોમાં આમાં કાર્યવાહી થાય છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.